ત્યારે જે તોડ પાણી છે કેમ કે લોકો કાયદો જાણતા નથી તો લોકો કાયદો જાણી જશે તો સિસ્ટમે જે દુકાનો ખોલી છે ભ્રષ્ટાચારની એ દુકાનો બંધ થઈ જશે પણ હુમલો થયો પછી મે મને જાનનું જોખમ જે જે ધમકીના ફોન આવતા હતા ને એની અરજી મે કરી હતી તો એની તપાસ 1 મહિના બાદ પોલીસ સ્ટેશનમાં થાય છે અને મને ફોન આવે છે કે તમારી અરજી હતી નિવેદન આપવા 1 મહિના પછી તો ત્યાં સુધીમાં તો વ્યક્તિ ફિન્ડો વળી જવાનો છે કોક જેને ટકાવાનો હશે એ મારી નાખશે તો આ દેશના યુવાનને વકીલની જરૂર પડવી જોઈએ નહીં એ જાતે કોર્ટમાં ઊભી રહે અને લડવા માટે સક્ષમ રહે એટલા બધા તમને ધમકીના મેસેજ કોલ આવે તો ડર ન લાગે ડર ના લાગે મીન પહેલાં જ કીધું કે આઇડલ જ્યારે વીર ભગતસિંહને માનતા હોય ત્યારે ડર નામની વર્ડ ડિક્શનરીમાંથી બાદ હશે તો તમને ખબર નથી પણ એકવાર મરી જવાનું છે ધેટ ઇઝ ફાઇનલ ને એ તમારો કોલ કે મારો કોલ નથી તો મસ્ત ઇન્સ્ટાગ્રામ માં રીલો બનાવતા બનાવતા ડમ્પર હેઠે આવીને મરીએ એની કરતા રાષ્ટ્રના નિર્માણ માટે કઈ કામ કરીને મૃત્યુ પામે ને નારીઓ હતો બે હજાર દસ પહેલા નાનો હતો ત્યારે જતો પોલીસ સ્ટેશન તો સિનિયર ઓફિસરોથી આ જુનિયર ઓફિસરો થડથડતા આપણે કઈ ખોટું ના કરે આપણો સિનિયર બેઠો છે ડિસમિસ કરી દેશે સસ્પેન્ડ કરે સસ્પેન્ડ તે કોઈ દિક્કત નથી તમને પોલીસ સ્ટેશન માંથી કહેવામાં જાઓ કમિશનર પાસે વહી જાઓ બેઠા હું કરું ફરી રાજ થઈ ગયો બાબુ રાજ થઈ ગયો કે જે અધિકારીઓ છે એ નેતાઓને ચલાવે છે નહીં કે નેતાઓને અધિકારીઓને ચલાવવા તો કોઈના કોઈ જગ્યાએ આપણને એવું થાય કે સત્તામાં શું ચાલી રહ્યું છે આવી મોટી ગઢમથલ મેં મારી જિંદગી ક્યારેય નથી હેલો દોસ્તો નમસ્કાર હું ચિરાગ પરમાર ફરી એકવાર આપની સાથે વાત વિશેષ ચેનલ પર વિશેષ વ્યક્તિઓને લાવતો હોઉં છું આજે જનતા માટે જે બોલે છે જનતા માટે દોડે છે જનતાની માટે સતત તેમનો અવાજ બુલંદ છે ગુજરાતના અને સુરતના લોકો ખૂબ નજીકથી જાણે છે એવા એડવોકેટ મેહુલભાઈ બોગડા આપણી સાથે જોડાયા છે નમસ્કાર નમસ્કાર મેહુલભાઈ શરૂઆત કરવી છે સામાન્ય રીતે લોકો બાળકો અભ્યાસ કરે અને એવું વિચારે કે આપણે પત્રકાર બનવું છે ડોક્ટર બનવું છે એન્જિનિયર બનવું છે કે શિક્ષક બનવું છે તમે એડવોકેટ બનવાનો વિચાર કેવી રીતે આવ્યો એડવોકેટ નાનપણથી ફોર્થ સ્ટાન્ડર્ડથી ડિસાઇડેડ હતું મારે કે મારે ટૂંકમાં મને પૈસા નહોતા બનાવવા અત્યારે મા બાપ એ છોકરાઓને શીખવાડતા હોય છે કે મેક મની પૈસા છે તો બધું છે

પછી પ્રેક્ટિસમાં આગળ આવ્યા અને આ સિસ્ટમ સિસ્ટમ વિશે જાણતા ગયા કે કે તો કેટલી ભ્રષ્ટ છે અત્યારે નાનાથી આવક વેરા આવકના દાખલાથી લઈ અને મોટા મોટા એને કરાવવા હોય દસ્તાવેજ કરાવવા હોય કે પછી તમારા મોબાઈલ ચોરીની ફરિયાદથી લઈને કરોડોના જે ઉઠામણા થાય એની ફરિયાદ હોય ત્યાં સુધી તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે તો કોઈ ના કોઈ જગ્યાએ મેં એ વસ્તુ મહેસૂસ કરી છે કે સામાન્ય વ્યક્તિ છે ને એનો વોઇસ નથી આ સિસ્ટમની અંદર સામાન્ય વ્યક્તિ ડરે છે આંખ ઉઠાઈને ભલે વાત ના કરી શકતો હોય પણ આંખ મિલાઈને પણ વાત કરી શકતો નથી તો એના માટે આપણે કે નહીં સિસ્ટમમાં વકીલ જ બનીને રહેવું છે અને સિસ્ટમની આંખોમાં આંખ મિલાઈને ફાઇટ આપવી છે ને જરૂર પડે તો ત્યાં આંખ મોટી કરીને આંખ ઊંચી કરીને પણ એ લોકોને ડરાવીને પણ કામ કરવું જરૂરી છે અનિવાર્ય છે એટલે વકીલાતનો વ્યવસાય પસંદ કર્યો સામાન્ય રીતે આ સમયમાં યુવાનો કઈ ને કઈ રીતે પ્રશાસનથી ડરે છે તો એને ડર કાઢવા માટે વારંવાર લોકો નવા નવા તમારા જેવા વ્યક્તિઓના જે મોટિવેશનલ ને સ્વીકારે છે તો હવેની પેટી માટે યુવાનો માટે કેવો સંદેશો આપશો યુવાનોને બસ માત્ર એટલું જ કેવું છે કે ભયભીત થવાનું ના હોય ભગવાને આપણને માનવ દેહ આપ્યો છે રાઈટ ને તો ભગવાને જો માનવ દેહ આપ્યો છે ને એને યુટિલાઇઝ કરો યુટિલાઇઝ પછી બેવફા પાછળ નહીં કરવાનો

તો ઉપર વાળો બેઠો છે તમને કઈક આપવા માટે તો તમારે નેશન માટે કઈક કોન્ટ્રીબ્યુટ કરવું પડશે હું એવું નથી કહેતો કે ધંધા મૂકી દો પરિવાર મૂકી દો ત્રણસો પાસઠ દિવસ દેશ માટે લાગી જાવ નહીં એવું શક્ય નથી પરિવાર છે ઘર છે બધું સાચવવાનું હોય પણ એની સાથે સાથે તમારે રાષ્ટ્ર કાર્યો કરવા પડે અને આ સિચ્યુએશનમાં આવશ્યક છે જો આ સિચ્યુએશનમાં અત્યારે કરંટ પોઝિશન એવી છે કદાચ એક નાનું ઉદાહરણ આપીશ કે મારી ઉપર હુમલો થયો

એ છે યુવા પેઢી ભારતનું ભવિષ્ય અને એ સુધારવા માટે કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ પ્રોસેસ નથી યુવાઓને કાયદાઓ શીખવા પડે કાયદાઓ જ્યારે તમે સિસ્ટમ જાણતા હોય ને કે ભાઈ આ સિસ્ટમ કઈ રીતે ચાલે છે એનું જ્ઞાન ક્યાંથી આવે કાયદાથી કાયદાથી આવે તો કાયદાનું જ્ઞાન હશે સિસ્ટમ કઈ રીતે ચાલે છે એ જાણતા હશો ને તો પછી તમને કોઈનો ડર નહીં લાગે અત્યારે યુવાનોમાં ડર છે કદાચ કે હું આનો અવાજ બનીશ તો મને બેસાડ દેશે મને ખોટા કેસમાં ફિટ કરી ડર લાગે ડર લાગે પોલીસ થી ડર લાગે પ્રશાસન થી ડર લાગે નેતાથી ડર લાગે પણ જ્યારે આ સિસ્ટમ જાણી જશો ને કે નહીં આ બધું તો ખોખલું જ છે આમાં કઈ થતું નથી રાઈટ તો તમે સચ્ચાઈ માટે અવશ્ય લડી શકશો તમે જે વાત કરી કાયદા શીખવા માટે યુવાનો માટે ખૂબ જરૂરી છે તો અત્યારના સમયમાં જે શિક્ષણમાં પુસ્તકોમાં જે કાયદો જે દર્શાવવામાં આવ્યો છે એટલો સહેલો કાયદો કરી અને બાળકોને પીરસવામાં આવે તો કેટલું યોગ્ય છે એનું તમારું શું મંત સો ટકા હું પહેલેથી આ વાતને આગળ લાવ્યો છું કે તમે પ્રાથમિક એજ્યુકેશન થી માની લો આઠ પ્રાથમિક એજ્યુકેશન પૂરું થાય માધ્યમિક શિક્ષણ એનું ચાલુ થાય આઠમા ધોરણ થી એક શિક્ષણનો કાયદો અંદર નાખી દો

કેમ કે જો સિસ્ટમ આ કરી દેશે ને તો દુકાનો તો પહેલા સિસ્ટમની બંધ થઈ જશે ને અત્યારે જે તોડપાણી થાય છે કેમ કે લોકો કાયદો જાણતા નથી તો લોકો કાયદો જાણી જશે તો સિસ્ટમ એ જે દુકાનો ખોલી છે ભ્રષ્ટાચારની એ દુકાનો બંધ થઈ જશે એટલે કોઈ ના કોઈ જગ્યાએ સિસ્ટમ છે એ કાયદો લોકોને શીખવાડવા માંગતી જ નથી સિસ્ટમ ને એમને સિસ્ટમે લોકોને એની હાલત ઉપર છોડી દીધા છે કે ભાઈ તમે રજલી ખાઓ જીવો મરો અમને કોઈ ફરક પડતો નથી અમને ટાઈમે ટેક્સ ચૂકવી દેજો ને અમને ટાઈમે વોટ આપી દેજો આ સિસ્ટમનો કન્સેપ્ટ એડવોકેટ તો ઘણા બધા છે તમારામાં જે નિડરતા છે જે નિર્ભય છો તમે પ્રશાસન માટે લડવા માટે તો આ જે અંદરથી જે તમારું જે પોઝિટિવ અને જે નિડરતા કેવી રીતે તમારી કેળવાણી અને તમારા જીવનમાં કોઈ એવો રોલ મોડલ હોય કે એવો વિશિષ્ટ વ્યક્તિ કે ભગવાન ઈશ્વર કાંઈ પણ હોય એની વાત કરીએ સોર્સિસ ઓફ મોટિવેશન મારા હંમેશા પહેલેથી બે જ લોકો રહ્યા છે એક વિદ भगत છે અને એક પરમ કુમાળુ પરમાત્મા વાહ રીઝન એ છે કે જ્યારે જ્યારે હું લડ્યો છું ને હંમેશા સત્ય માટે લડ્યો છું અને કહેવાય ને સત્ય હોય એટલે ઈશ્વર ઓટોમેટિક હોય હું ક્યારેય મંદિરોમાં નથી જતો આ રિયાલિટી છે હું હા હું દરેક વ્યક્તિની અંદર ઈશ્વર છે આપણે ઈશ્વરનું સર્જન છીએ આપણને ઈશ્વરે બનાવ્યા છે આપણે ક્યારે ઈશ્વરને મૂર્તિરૂપી ના બનાવી શકીએ હું એને માનું છું રાઈટ કે ઈશ્વરમાં માનું છું

ઈશ્વરમાં માનીએ છીએ અને આ કન્સેપ્ટમાં માનીએ છીએ કે હરેક માનવની અંદર ઈશ્વર છે અને એક ગરીબ માણસને હું કઈ રીતે મદદ કરી શકું ને એ જોઉં છું અને આમાં ઘણા બધા અડચણો આવે મારી ઉપર જેમ કે મારી ઉપર ખોટી ફરિયાદો થાય ક્રોસ એફઆઈઆર થાય એટ્રોસિટીની ફરિયાદો થાય હુમલાઓ થાય તો આવા સંજોગોમાં મારા જે આઈડલ છે લેજન્ડ વીર ભગતસિંહ એને એકવાર સમરી લઈએ કે જો ત્રેવીસ વર્ષની ઉંમરે મારો વીરલો ફાંસીએ ચડી શકતો હોય તો આપણે તો ઓગણત્રીસ ઓગણત્રીસ વર્ષ જીવી લીધા છે એના કરતા કેટલું લાંબુ આયુષ્ય આપણે કાપી લીધું છે એ વ્યક્તિ આજ પણ વ્યક્તિ વિશેષ યાદ રહેશે મારા પછીની પેઢી એની પછીની પેઢી અને આદિ અનાદિ કાળ સુધી વીર ભગતસિંહ ને કોઈ વ્યક્તિ આંખ બંધ કરીને યાદ કરશે ને તો એનું એનો એનો ચહેરો અને એનું ચિત્ર નજરની સામે આવી જશે કેમ કેમ કે એમણે રાષ્ટ્ર હિત માટે આપણને આઝાદ કરવા માટે એના પ્રાણની આહુતિ આપી દીધી

હું કાલે ઉઠીને શું કરીશ શું બનીશ ખબર નથી તમે ક્યાં પહોંચશો તમને ખબર નથી પણ એક વાર મરી જવાનું છે ધેટ ઇઝ ફાઈન હલ એ તમારો કોલ કે મારો કોલ નથી તો મસ્ત ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવતા બનાવતા ડમ્પર હેઠે આવીને મરીએ એની કરતા રાષ્ટ્ર એના નિર્માણ માટે કંઈક કામ કરીને મૃત્યુ પામે ને તો એ ક્યારેક કામમાં આવશે બીજા લોકોને યુવા પેઢી પેઢીને કામમાં આવશે અને હું જનરલી મરવા વિશે બહુ જાજો વિચાર નથી કરતો આ ધમકીઓ મળે તો હું એ વિચાર ના કર્યો કોઈ માન નાખશે એક્સ વાય જેટ નહીં જીવવું છે કન્સેપ્ટ છે જ્યાં સુધી જીવી શકાય ત્યાં સુધી રાષ્ટ્ર નિર્માણના કાર્યો સાથે લડત આપીને જીવવું છે ડેથ જે થવું હશે થઈ જશે સામાન્ય રીતે બધા પોલીસ તો ડરતા નથી પણ જે પોલીસ બેમાની કરતા હોય મેં એવી વાત સાંભળી કે તમારી ગાડી જે રસ્તેથી જાય ત્યાંથી પોલીસ ડરે એવું કેમ ચોરી કરવી હોય ને ચોર હોય ને બીક લાગે કે શું પોલીસનું સાયરન વાગે તો ભાગી ભાગી જાય તો અત્યારે

સંકેલી લો અને બધું વ્યવસ્થિત ચાલવા માંડે છે તો એક કમિશનર થી કદાચ ડરતા હોય ના ડરતા હોય મને જાણકારી નથી પણ હું જે રૂટ નીકળું છું ત્યાં બધું વ્યવસ્થિત ચાલવા માંડે છે અને આ ડર મને ગમે છે ના હોવો જોઈએ મારો હું એવું ઈચ્છું છું કે આ માટે સિસ્ટમમાં જે લોકો બેઠા છે ચાહે કમિશનર હોય ચાહે હોમ મિનિસ્ટર હોય તો તમામનો આ ડર હોવો જોઈએ કે તમે જે રૂટ પરથી નીકળો ને તો ત્યાં બેમાનીના ધંધા બંધ થઈ જવા જોઈએ ને કે ઈમાનદાર વ્યક્તિઓની ફોજ ખડી હોવી જોઈએ

તમારી પાસે ઘણા બધા એવા કોલ આવે લોકોનો ઘણીવાર લોકોનો કાયદાનું પાલન કરાવવા માટે કે માનસિક રીતે ટોર્ચર કરતા હોય પોલીસ તો તમારા ફોનમાં એવા કેટલા લોકોના ફોન આવે છે અને તમારી સાથે જે હૃદયસ્પર્શી થોડી વાર્તાઓ થઈ હોય એનું એકાદું દ્રષ્ટાંત આપો મારા ફોન ઉપર અંદાજિત રોજના ગણીએ તો ચારસોથી પાંચસો અને સ્પેશિયલી જ્યારે આપણે વિડીયો પોસ્ટ કર્યો હોય કોઈ ઘટના અંગેનો રહીએ

એવા જે કેસો હોય જેમાં ડાયરેક્ટલી મારી આરે શક્ય છે પણ જો કોઈ નાની મોટી વસ્તુ હોય તો એમાં સ્ટાફ હેન્ડલ કરી લે છે રાઈટ કારણ કે એક વ્યક્તિથી બધું હેન્ડલ થઈ શકે એ અશક્ય વસ્તુ છે બધી એક વ્યક્તિ પહોંચી શકે નહીં અને રહી વાત પ્રોસિડિંગ તો એટલી કરુણ ઘટનાઓ મારી સામે આવે કદાચ આપણે બોલવા બેસું તો આમાં પંદર દિવસ નીકળી જાય એટલી ફરિયાદો એટલી કરુણતા એટલું આખરંદ મારી પાસે ફોન ઉપર આવતું હોય છે હમણાં રિસેન્ટલી જે એક ટ્રેજેડી કહું તો હા એ ફેમિલી તમને આખી પિક્ચરની સ્ટોરી લાગશે કે એક વ્યક્તિ જે આરોપી હતો એ આરોપીને ટોર્ચર કર્યો એની પોલીસ સ્ટેશનમાં ડેથ થઈ ગઈ પણ એ ને છુપાવવા માટે પોલીસે એને ફરાર કરી દીધો બતાવી દીધું ચોપડા ઉપર કે આરોપી ફરાર છે હકીકતમાં જે ફરિયાદી મને ફરિયાદ આપી છે એ મુજબ આક્ષેપ એવો છે કે એ વ્યક્તિને મારી નાખવામાં આવ્યો એમના જે જીજાજી છે એમને ફરિયાદો કરી કે ભાઈ અમારો છોકરો ક્યાં ભલે આરોપી હતો પણ ક્યાં છે ફરાર થઈ ગયો તો પરિવારના તો કોન્ટેક્ટ કરે કે નહીં કોઈ પણ વ્યક્તિ ફરાર થાય તો એટલીસ્ટ અને વીસ વર્ષનો જેવા છોકરાઓ છે એમની એટલી એટલું ગજુ છે કે પંદર પંદર વીસ વીસ ના પોલીસના કાફલામાંથી ફરાર થઈ જાય અશક્ય વસ્તુ છે લોજીકલી પ્રેક્ટિકલી આપણે વિચારી પણ ના શકીએ તો એમને એમના જીજાજીને ઉંચકી લીધા ઘરેથી એમને પોલીસ સ્ટેશનની અંદર ટોર્ચર કર્યા અને એ વ્યક્તિએ કરી તો બે બે વ્યક્તિઓના મોત થઈ ગયા એ વ્યક્તિઓ મને ટેલિફોનિક મેં કીધું એમ ઇમરજન્સી વાળી હતી તો મેં એમને ત્યાંથી બોલાવી અહીંયા સુત્રામાં સમગ્ર ઘટનાની જાણકારી લીધી આપણે ફરિયાદ દાખલ કરાવી છે હવે આપણે હાઈકોર્ટમાં એ કરવાની છે અને જે ગરીબ પરિવાર છે એમને ન્યાય અપાવવાનો છે મતલબ ટૂંકમાં તો મેં એક દિવસની સ્ટોરી કરી આવી તો રોજ બરોજની સ્ટોરીઓ છે જેમાં તમારા રૂવાડા ઊભા થઈ જાય તમે કંપી જવાખા સિસ્ટમથી કે આ સિસ્ટમમાં શું ચાલી રહ્યું છે તમે વાત કરી આરટીઆઈ સામાન્ય રીતે મારી જેવડા અને મારા જે ઉંમરના યુવાનો ડરે કે અમે કઈ રીતે ધારાસભ્ય પાસે હિસાબ માંગીએ કઈ રીતે સરપંચ પાસે માંગીએ

વીસ નો ખર્ચો કરીને તમારે જે વિભાગની જે કઈ માહિતી જોતી હોય ફોર એક્ઝામ્પલ હું તમને કહું છું કે હમણાં આગની ઘટનાઓ બની છે તો એસએમસી માં તમારે આ તે કરવી છે રાઈટ કે ભાઈ મારો વિસ્તાર છે તો કે ભાઈ સરથાણા વિસ્તાર એમાં એક જીમખાનું ચાલે છે અથવા એક સરકારી કોઈ કોમ્પ્લેક્ષ છે તો એમાં ફાયર સેફ્ટીના સાધનો છે

એ એ જે જે ઉપયોગ ઉપયોગ થયો છે છે અને બચી એની વિગતવાર અમને માહિતી આપી દો એટલે માહિતી આવશે માહિતીમાં કઈ પણ ફોડ લાગે એવું લાગે કે પૈસા ની પર થઈ છે તો એસીબી ફરિયાદ કરો આરટીઆઈ જેટલી જરૂરી છે એટલું ફરિયાદ પણ જરૂરી છે એની પાછળ ફરિયાદ કરવાથી જ રિઝલ્ટ આવશે વાત ઘણી સરસ કરી સાહેબ એક પ્રશ્ન એ કરવો છે કે નાનામાં નાના વ્યક્તિ સાથે નાનામાં નાની ઘટનાઓ બને તો લોકો પોલીસથી બીવે છે સો નંબર ને ફોન કરવો કેટલો જરૂરી છે ઘણી વાર કેવું બનતું હોય કે આપણે કોઈ પણ એક ફરિયાદ લખાવા નથી ગયા અને સામેવાળો વ્યક્તિ જો ગેરનીતિ અથવા કોઈ પણ કરપ્ માણસ છે તો એ સામે ફરિયાદ નોંધાવી દે છે તો જે વ્યક્તિ સાચો છે એને કોઈ ન્યાય નથી મળી શકતો આવી આવી ઘટનાઓ બને છે એટલે કહું છું કે યુવાનોને સિસ્ટમમાં ઉઠાવવો પડશે હમણાં મેં એક વિડીયો જોયો તો લગભગ એ વિડીયો અમદાવાદનો હશે કે વડોદરાનો મને જાણકારી નથી જેમાં એક વ્યક્તિ ટુ વ્હીલર પર જાય છે ઉભી રાખે છે પીસીઆર ની બાજુમાં ગાડીને એવું કહે છે લગભગ સો ટકા અમદાવાદ જ વિડીયો છે કે ભાઈ અહીંયા ગાડીમાં સ્કોપીઓમાં દારૂ પીવે છે તમે ત્યાં કાર્યવાહી કરો કદાચ એ રીલ તમે પણ જોયું હશે તો એ પોલીસ એ સ્કોપીઓ પાસે જાય છે એમાં જે દારૂ પીધેલો વ્યક્તિ હતો એને ફરાર કરી દે છે પછી આ વ્યક્તિ પાછું ફોલોઅપ લેવા જાય છે કે ભાઈ તમે કેમ પેલા ને ફોલો ભગાડી દીધો એને તો અંદર કરવાનો હતો જો દારૂ પીતો હતો તો પોલીસ શું કહે છે તો અહીંથી હાલતી પકડ નહીં તો તને અંદર ઘાલ દઈશ મતલબ આ આપણે સ્ટ્રેન્જ થઈ જઈએ કે આપણે આ કઈ કયા પ્રકારના કાનૂન કાયદા કે વ્યવસ્થામાં જીવી રહ્યા છે કે જેમાં ખુદ ફરિયાદી છે જે જાગૃત વ્યક્તિ કહી શકાય કે જે ખોટું થાય છે કાયદા વિરુદ્ધનું થાય છે એને સિસ્ટમ સુધી પહોંચાડે છે તો સિસ્ટમ આ લોકોને ધમકાવવાને બદલે જે કાયદાનું ખોટું કામ કરે છે એને ભગાડી દે છે અને જે ફરિયાદી છે એને દબાવે એને ધમકાવે છે ઘણીવાર એવું થાય છે કે જે વ્યક્તિ સો નંબર ઉપર કંટ્રોલ રૂમમાં ફરિયાદ કરી અને પોલીસ સ્ટેશન પહોંચે ને

કે આપણે કઈ ખોટું ના કરે આપણો સિનિયર બેઠો છે ડિસમિસ કરી દેશે સસ્પેન્ડ કરી દેસ્પેન્ડ તે કોઈ બીક જ નથી તમને પોલીસ સ્ટેશનમાંથી માંથી કહેવામાં આવે જાઓ કમિશનર પાસે વહી જાઓ બેઠા હું કરી લઈ મતલબ આપણને એવું લાગે કે આપણો રૂઆબ જુઓ અને આ તો કેવી પ્રકારની ભાગ કરતા હશે કમિશનર આ કે આમને કોઈ ડર જ નથી સિસ્ટમની અંદર કે કમિશનર પાસે અમારી ફરિયાદ જશે નહીં કોઈ ડર જ નથી એમને ઉપરી અધિકારીમાં ફરિયાદ થાય સસ્પેન્શન થાય ડિસમિઝલ થાય એવો કોઈ ડર રહ્યો નથી ફરિયાદી ધમકાવવા ફરિયાદી ને એવું ક્યારેક લાગે હા ઘણી ન્યાય અપાવે તો એ બધા સારા કામો તમને નથી દેખાતા અરે ભાઈ એટલા માટે તો તમને બળ મૂકવામાં આવ્યા છે ફરજ ફરજ છે તમારી એ ઉપકાર પરોપકાર થોડો છે પોલીસ નું મતલબ શું થાય કે પ્રોટેક્ટિવ એજન્સી છે જાહેર જનતાની સુરક્ષા એ તમારી જવાબદેહી છે એ કોઈ ઉપકાર નથી આરોપીને પકડવા એ તમારી ડ્યુટી છે સજા કરાવવી એ તમારી ડ્યુટી છે તો આવી પ્રેક્ટિસ થાય છે એટલે મારું કેવું એમ છે કે તમે સો તમે સો કામ કરવાના છે એમાંથી વીસ કામ સારા કરીને એસી કામ ખરાબ કરવાનું તમને લાયસન્સ ના મળે કરવું છે તો ઓલ અરાઉન્ડ સરાઉન્ડિંગ તમારે સારું કરવું જોઈએ સોશિયલ મીડિયામાં તમારા આટલા ફેન ફોલોઅર્સ છે લોકો તમને ચાહે છે ઓળખે છે અને જાણે છે તો કોઈ દિવસ એવો વિચાર આવે કે રાજનીતિમાં જવું છું રાજનીતિમાં આજે જે હાલનું પોલિટિક્સ છે ને અત્યારે હત્યારાનું ચાલી રહ્યું છે જોઓને પેલા સાંસદ એવું કહે છે કે મે 70000 ને લાંચ આપી ત્યારે મારું કામ કોર્પોરેશનમાં થયું સાંસદ આપણે એમ થાય કે સાંસદ જેને આપણે ચૂટિયા છે જે પાર્લામેન્ટમાં બેસવાના છે તો એક વ્યક્તિ જે સાંસદ થઈને એવું કેતો સિત્તેર 70000 ની લાંચ લીધી અને ઢાકડીમાં પાણી લઈને ડૂબી મર્યો આ તો અધિકારી રાજ થઈ ગયો બાબુ રાજ થઈ ગયો કે જે અધિકારીઓ છે એ નેતાઓને ચલાવે છે નહીં કે નેતાઓને અધિકારીઓને ચલાવે તો કોઈ ના કોઈ જગ્યા એવું થાય કે સત્તામાં શું ચાલી રહ્યું છે આવી જિંદગી નથી જે હાલ સત્તાની અંદર ચાલી રહી છે છે સત્તાને કોણ ચલાવી રહ્યું એ જ ના સમજાય જો એમપી અથવા એમએલ જે સત્તાધારી પક્ષમાં બેઠા છે એ કોઈ અધિકારીને સસ્પેન્ડ કે ડિસમિસ ના કરી શકતા હોય તો પાવર કોની પાસે છે ગુજરાતને ચલાવે છે કોણ આ ક્વેશ્ચન છે તો લોકોને આ વિશે વિચારવું પડશે કે ગુજરાતને કોણ ચલાવે છે

તો આ બહુ ખરાબ સિસ્ટમ ચાલી રહી છે લોકો જાને સુધારી શકશે મારું અંગત માનવું છે કે જયારે તમે રાજનીતિની અંદર કોઈ પણ વસ્તુ જોયા વગર તમારા એરિયાનો જે સાંસદ છે કે તમારા એરિયાનો એમએલએ છે એના કાર્યો જોયા વગર જયારે એમ જ મતના ઠોકા ઠોક બોલ્યા કરશો ને ત્યારે તમે મોત નહીં તમે મત નહીં તમે મોત આપી રહ્યા છો આજે આપણા દુર્ઘટનાઓ થાય ને બેક ટુ બેક દુર્ઘટનાઓ થાય છે ને જે મોત આપણે સ્વીકારીએ છીએ ને લોકો અર્થથી ઉપાડશે પણ અવાજ નહીં ઉપાડે પરિસ્થિતિ હાલ આ છે તો આવું જો રાજકારણ હોય તો એ રાજકારણ આપણે નથી કરવું અત્યારે આપણામાં એક ક્ષમતા છે કે કોઈ પણ પોલીસ કર્મચારી અથવા કોઈ પણ સરકારી ઓફિસર ખોટું હોય ને તો એને આંગળી આંખમાં આંખ નાખીને કહી કે તું ખોટો અને હું મિહુલ ભોગરા ક્યારે ભ્રષ્ટાચાર ના દેતો એ પછી એ એ છાતી ઠોકીને આપણે કહી શકીએ આપણે એમપી બનવાની કોઈ જરૂર નથી આપણે એમ બનવાનું બનવાની કોઈ જરૂર નથી જો એમપી બની ત્રીસ હજાર ની લાંચ આપવી પડતી હોય આ સિસ્ટમની અંદર તો શું કામ છે રાજકારણ તો બનવું જ નથી મે અગેન કહું છું આવું રાજકારણ કરવું હોય તો આપણે રાજકારણ નથી કરવું એની કરતા જે આપણે કરીએ છીએ ને વટથી સામાજિક સેવા એ આપણને સ્વીકારીએ છીએ અને એનાથી આગળ આપણને કોઈ મોહ નથી મેહુલભાઈ ઘણી બધી વાતો કરી કાયદાનું ખૂબ સારું નોલેજ આપ્યું આપણને ઘણી કેળવણી આપી મેહુલભાઈ આપણા કિંમતી સમયમાં અમને સમય આપ્યો એ બદલ ખૂબ આભાર ધન્યવાદ ધન્યવાદ